નમસ્કાર મિત્રો, A B JALALJI EDUCATIONAL ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ધોરણ બાર જે વિદ્યાર્થીઓ કમ્પ્લીટ કર્યું છે અને ધોરણ બારની અંદર પંચાવન ટકા આવેલા છે, તેમાં ફેકલ્ટી કોઈ પણ હોય, આર્ટ્સ, કોમર્સ કે સાયન્સ, જે પણ વિદ્યાર્થીને પંચાવન ટકા આવેલા છે અને તે ઓબીસી કાસ્ટમાં આવે છે, તો તેના માટે ગુજરાત સરકાર દ્વારા એક યોજના બહાર પાડવામાં આવી છે. આ યોજનાની અંદર વીસ હજાર રૂપિયા શિષ્યવૃત્તિ પેટે મળવાપાત્ર છે અને આ વીસ હજારનો આપણે કોઈ પણ સરકારી ગવર્મેન્ટ નોકરીની જે પ્રિપેરેશન કરવાની હોય, ટ્યુશન ક્લાસીસ રાખવાના હોય, તેની અંદર આપણે યુઝ કરી શકતા હોઈએ છીએ. તો તેની વિગતવાર માહિતી આપણે અહીંયા જોઈએ. મદદનીશ નિયામક રોજગાર કચેરી, કે જે સુરતની અંદર જે રોજગાર કચેરી આવેલી છે તેનું એડ્રેસ આપેલું છે અને તેની માહિતી આપેલી છે કે ગુજરાત સરકાર રોજગાર કચેરી સુરત, ફ્રી વિનામૂલ્યે તાલીમ ક્લાસ. એટલે કે સરકાર જે ગવર્મેન્ટ જોબ જે વિદ્યાર્થીઓને લેવી છે, જેને પ્રિપેરેશન કરવી છે, એના માટે ગવર્મેન્ટ ગવર્મેન્ટ પણ જાગૃત છે અને એ અલગ અલગ સ્કીમ લાવી રહ્યા છે. તો બક્ષીપંચ ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓને બેંક, જીપીએસસી, એસબીઆઈ એટલે કે બેન્કિંગ, પીએસઆઈ એટલે પોલીસ ખાતું, આઈબીપીએસ એટલે કે બેંકની જે એક્ઝામ છે, તો તલાટી, કોન્સ્ટેબલ, નાયક નાયક મામલતદાર, ટેટ ટાટ વગેરે જે પ્રિપેરેશન કરી રહ્યા છે અથવા તો કરવા માંગે છે તેવા વિદ્યાર્થીઓને ટ્યુશન ક્લાસીસ માટે ગવર્મેન્ટ વીસ હજાર રૂપિયાની શિષ્યવૃત્તિ આપે છે. તેના દ્વારા સારી એવી ફેકલ્ટીમાં, સારા એવા ક્લાસીસમાં, આપણે પ્રાઇવેટ ક્લાસીસની અંદર ટ્યુશન લઈ અને આ ગવર્મેન્ટ જોબ મેળવવાની સુવર્ણ તક અહીં આપવામાં આવેલી છે. તો તમામ પરીક્ષાની પૂર્વ તૈયારી માટે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના તાલીમાર્થીઓને, જેઓને ધોરણ બારમાં પંચાવન ટકા કે તેથી વધુ ટકાવારી ધરાવે છે અને જે વિદ્યાર્થીઓ હાલ કોલેજમાં એફવાય, એસવાય અથવા ટીવાય કે માસ્ટર ડિગ્રીમાં અથવા કોલેજ પૂર્ણ કરેલ હોય તેવા તમામ વિદ્યાર્થીઓ માટે આ યોજના સીમિત છે. એટલે અહીંયા એવું લખવામાં આવ્યું છે કે કોલેજના પહેલા વર્ષમાં હોય કે માસ્ટર કરતા હોય, એટલે કે મીન્સ બાર ધોરણ પાસ હોય અને પંચાવન ટકા આવેલા હોય તેવા વિદ્યાર્થીઓ આની અંદર લાયકાત ધરાવે છે. ખાસ ખાસ પ્રોત્સાહન સહાય સ્કોલરશીપ યોજનાને આધીન તાલીમાર્થીઓને ગુજરાત સરકારશ્રીના ધારાધોરણ મુજબ શરતોને આધીન તાલીમાર્થી વિનામૂલ્યે સ્પર્ધાત્મક પરીક્ષાની તાલીમ મેળવી શકે છે. એટલે કે આ યોજનાની અંદર ગવર્મેન્ટ દ્વારા વીસ હજાર શિષ્યવૃત્તિ પેટે આપવામાં આવે છે અને તે ડાયરેક્ટ જે પણ કોઈ ક્લાસીસ હોય કે કોઈ સંસ્થા હોય જે આપણને ટ્યુશન આપે છે, માહિતી માર્ગદર્શન આપે છે, તેને ડાયરેક્ટ મળતા હોય છે. આપણે ઓનલી ફોર ત્યાં હાજરી દઈ, રજિસ્ટ્રેશન કરાવી અને ફોર્મ ફિલઅપ કરવાનું હોય છે અને બેંકની અંદર એક ખાતું ખોલાવી અને આપણું રજિસ્ટ્રેશન કરાવી અને આપણે આ ટ્યુશન ક્લાસીસ એટેન્ડ કરી એનું બધું મટીરિયલથી માંડી અને બધી માહિતી મેળવવાની હોય છે. તો જ્યાં સુધી મારો અનુભવ ત્યાં સુધી ઘણા બધા વિદ્યાર્થીઓ, પછાત વર્ગના વિદ્યાર્થીઓ આના પહેલાં પણ આગલા વર્ષોમાં પણ આ યોજનાનો લાભ લીધો છે. સારા એવા ક્લાસીસની અંદર આપણે જોઈન્ટ થવાનું હોય છે અને તે ક્લાસીસ આપણને મટીરિયલથી માંડી અને બધી ફેસિલિટી આપતા હોય છે. ઘણા બધા ક્લાસીસ તો એવા છે કે આની અંદર ટ્યુશન ક્લાસીસથી ઉપરાંત જ્યારે આપણે કોઈ એક્ઝામની અંદર પાસ થઈ જાય તો આપણને નોકરીની અંદર ઇન્ટરવ્યૂ કેવી રીતે દેવાનું ત્યાં સુધીનું ગાઈડન્સ પણ આપતા હોય છે. તો આ યોજનાનો લાભ લેવા માટે આપણે વધુ કોઈ એરા ગેરા ક્લાસીસમાં કે એમાં નહીં જતા, ડાયરેક્ટ રોજગાર કચેરી દ્વારા જે આપણને માહિતી આપવામાં આવી છે તેના દ્વારા જતાં આપણને સારું પડશે. તો આપણે વધુ માહિતી માટે તારીખ, સમય અને સ્થળ ફરજિયાત હાજર રહેવું. તારીખ સત્તર બાર બે હજાર ચોવીસ અને મંગળવાર, એટલે કે આવે એ સત્તર બાર બે હજાર ચોવીસને મંગળવારના રોજ સમય બપોરે એક ત્રીસ વાગે, એટલે કે દોઢ વાગે આપણે ક્યાં જવાનું છે? તો કે સ્થળ રોજગાર કચેરી, પાંચમો માળ, સી બ્લોક, બહુમાળી ભવન, નાનપુરા. એટલે કે જે અઠવા ગેટથી આગળ થોડું જે બહુમાળી ભવન છે તેની અંદર સી બ્લોકની અંદર પાંચમા માળે આ જે રોજગાર કચેરી આવેલી છે ત્યાં આખું આયોજન કરેલું છે. ત્યાં આપણે આપણા પૂરતા ડોક્યુમેન્ટ, દસમા બારમાનું માર્કશીટ, એલસી, ફોટા, આધાર કાર્ડ વગેરે લઈ અને ઝેરોક્સ અને ઓરિજિનલ સાથે લઈ અને આપણા આ સ્થળ પર જવાનું છે. ત્યાં યોગ્ય માર્ગદર્શન આપવામાં આવશે જે રોજગાર કચેરીના અધિકારીઓ છે તેના દ્વારા. એ ઉપરાંત જે કંઈ જે પણ કોઈ લોકો આપણને ગાઈડ કરવાના છે, જે ટ્યુશન આપવાના છે, એ ફેકલ્ટી પણ હશે. આ ઉપરાંત જે તમારે તમારું નોલેજ કેમાં છે, તમને કેમાં રસ છે, કયા પોલીસ પીએસઆઈ બનવું છે તો આપણે કેની પ્રિપેરેશન કરવી પડશે, એમાં કયા સબ્જેક્ટ આવશે, આપણે બેન્કિંગ સેક્ટરમાં જવું છે તો કયા સબ્જેક્ટ આવશે, તેની શું પ્રિપેરેશન કરવાની થશે, આ બધી આપણને ડીપમાં માહિતી આપવામાં આવશે. અને જો આપણને યોગ્ય લાગે અને આપણને એવું થાય કે ભાઈ આપણે કંઈ ગવર્મેન્ટ જોબ લેવી છે, ગવર્મેન્ટની ગવર્મેન્ટ જોબની વેલ્યુ પણ ત્યાં સમજાવવામાં આવશે. અને આપણને એવું થાય કે ભાઈ હા, મારે ગવર્મેન્ટ જોબ લેવી છે અને મારે જોઈન્ટ થવું છે, તો સાવ વિનામૂલ્યે છે. વીસ હજાર જેવો ખર્ચો થતો હોય છે, પણ એ ખર્ચો તમારે ચૂકવવાનો નથી, તમારા માટે ગુજરાત સરકાર ચૂકવશે અને તમે સારી એવી ગવર્મેન્ટ જોબ મેળવવાની આ એક સુવર્ણ તક છે. તો જે કોઈ વિદ્યાર્થી મિત્રો અથવા વાલીઓને જેને લાગતા વળગતા હોય તેને આ વિડીયો ફોરવર્ડ કરી અને લોકોને ઉપયોગી થવાની થવા માટે હું નમ્ર અપીલ કરું છું. જય હિન્દ, જય ભારત.